વિગતવાર સમાચાર પર નજર કરીએ તો 15મી ઓગસ્ટ પહેલા જ મંત્રીને આઝાદી મળી છે, જ્યાં પંચાયત મંત્રી બચુ ખાબડ હવે માત્ર કાગળ પર જ મંત્રી છે અને સરકારી કાર્યક્રમમાંથી બચુ ખાબડની બાદબાકી કરવામાં આવી છે. જ્યાં સ્વતંત્ર પર્વના કાર્યક્રમમાં બચુ ખાબડનું નામ જ નથી જોવા મળી રહ્યું. તો દીકરાઓનું મનરેગા કૌભાંડ મંત્રીજીને નડી ગયો છે અને જિલ્લા જે વિવિધ જિલ્લાના કાર્યક્રમો છે તેમાંથી બચુ ખાબડની બાદબાકી કરી દેવામાં આવી છે. સામાન્ય વહીવટી વિભાગોમાંથી જે યાદીમાં બચુ ખાબડનું નામ નથી જોવા મળી રહ્યું અને આ યાદી પણ જોઈશું કોના કોના નામ છે, પરંતુ હાલ એક મહત્વના એ સમાચાર કે જ્યાં પંચાયત મંત્રી બચુ ખાબડ હવે માત્ર કાગળ પર જ મંત્રી રહ્યા છે અને તમામ સરકારી કાર્યક્રમોમાંથી મંત્રી બચુ ખાબડની બાદબાકી કરી દેવામાં આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મલ્હાર ફોન લાઈન પણ જોડાયા છે. મલ્હાર, હવે તમામ જેટલા પણ સરકારી કાર્યક્રમો છે તેની અંદરથી મંત્રી બચુ ખાબડનું નામ કમી કરવામાં આવ્યું છે, કોઈ પણ કાર્યક્રમમાં તેમને બોલાવવામાં નથી આવ્યા. મલ્હાર.
કુશાગ્ર, નજર કરીએ તો દાહોદમાં જે રીતે મનરેગા કૌભાંડ થયું હતું, સમગ્ર મામલે જે છે તપાસ થઈ હતી. તપાસ દરમિયાન જે છે તે બચુ ખાબડના બંને દીકરાઓની અને તેમના સગાઓની સંડોવણી બહાર આવતા જ રાજ્ય સરકારે જે છે તે બચુ ખાબડથી જે છે તે કિનારો કરવાનું શરૂ કરી દીધું હતું. સૌ પ્રથમ વાત કરીએ તો દાહોદની અંદર કૌભાંડ બાદ દાહોદની અંદર વડાપ્રધાન જે છે તે જાહેર સભા સંબોધવાના હતા. તે દરમિયાન પણ બચુ ખાબડને જે છે તે કાર્યક્રમમાં હાજર ન રહેવાનું આમંત્રણ આપ્યું હતું, જેથી બચુ ખાબડ જે છે તે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા ન હતા. તદુપરાંત ગાંધીનગરમાં જે પંચાયતોની ચૂંટણી બાદ જે સરપંચોનું મહાસંમેલન યોજાયું હતું, અભિવાદન સમારોહ યોજાયો હતો, તેમાં પણ જે છે તે વિભાગના મંત્રી તરીકે બચુ ખાબડ હતા, પરંતુ તે કાર્યક્રમમાં અને આમંત્રણ પત્રિકામાં પણ બચુ ખાબડનું ક્યાંય પણ નામનો ઉલ્લેખ જે છે તે કરવામાં આવ્યો ન હતો. તદુપરાંત 15મી ઓગસ્ટે જે ફ્લેગ હોસ્ટિંગ થવાનું છે તે દર વર્ષે રાજ્યના તમામ મંત્રીઓ અલગ અલગ જિલ્લાની અંદર જે છે તે ધ્વજારોહણનો કાર્યક્રમ જે છે તે કરતા હોય છે, ધ્વજવંદન કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બચુ ખાબડને જે છે તે આ કાર્યક્રમથી દૂર રાખવામાં આવે છે. જે યાદી તૈયાર થઈ છે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા, એ યાદી જે છે તે મુખ્યમંત્રીની સૂચના આધારિત થતી હોય છે, એટલે કે બચુ ખાબડને જે છે તે ધ્વજવંદનના કાર્યક્રમમાંથી પણ જે છે તે દૂર રાખવામાં આવે છે, તેમનું નામ જે છે તે રદ કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય છે કે હવે બચુ ખાબડ જે છે તે માત્ર ને માત્ર કાગળ ઉપરના મંત્રી હોય તેવું સ્પષ્ટપણે અત્યારે જોવા મળી રહ્યું છે.
બિલકુલ બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે એ સ્પષ્ટ છે કે કોઈ પણ ભ્રષ્ટાચારી નેતા, મંત્રી કે પછી અધિકારી હશે તેની હકાલપટ્ટી નિશ્ચિત છે, તે સ્પષ્ટ સંદેશો સરકારે આપી દીધો છે. આપણે ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી પણ જાણીશું કે અત્યારે યાદી જે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા જારી કરવામાં આવી છે ને તેની અંદર કોના કોના નામ છે, પરંતુ આ તમામ યાદી જે જાહેર કરવામાં આવી તેની અંદર મંત્રી બચુ ખાબડનું નામ નથી, તેની બાદબાકી થઈ ચૂકી છે.
શ્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ સીએમ છે, જે સ્ટેટ લેવલ મેન ફંક્શન છે તેની પોરબંદર ખાતે તેઓ હાજરી આપવાના છે. તો સાથે સાથે આ તરફ શંકરભાઈ ચૌધરી કે મહેસાણા ખાતેના કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. પરંતુ આ તમામ જે મિનિસ્ટર્સ છે, મંત્રીઓ છે કે જેની અંદર કનુભાઈ દેસાઈ પણ છે, જે નવસારી ખાતે કાર્યક્રમમાં હાજરી આપશે. સાથે ઋષિકેશભાઈ પટેલ કે જેઓ સાબરકાંઠામાં છે. સાથે આ તરફ રાઘવજી પટેલનું નામ પણ છે, જામનગર ખાતે તેઓ કાર્યક્રમમાં હાજરી આપશે. આ તમામ મંત્રીઓની યાદી જે સામાન્ય વહીવટી વિભાગે જાહેર કરી છે તેની અંદર આ તરફ કુંવરજી બાવળિયા કે જેઓ ગીર સોમનાથ ખાતે રહેવાના છે. સાથે સાથે મુળુભાઈ બેરા કે જેઓ અત્યારે દેવભૂમિ દ્વારકા ખાતેના કાર્યક્રમમાં હાજરી આપશે. તમામ સરકારી કાર્યક્રમોની અંદર તમામ મંત્રીઓના નામ છે. કુબેરભાઈ ડિંડોર કે જેઓ પંચમહાલ ખાતે રહેવાના છે અને સાથે ભાનુબેન બાબરિયા કે રાજકોટ ખાતેના કાર્યક્રમમાં મંત્રીજી હાજરી આપવાના છે. તો સાથે સાથે આ તરફ જે જેઠાભાઈ આહિર છે કે જેઓ મહીસાગર ખાતે હાજરી આપશે અને આ તરફ જ્યાં હર્ષ સંઘવી કે ગાંધીનગરના કાર્યક્રમમાં તેઓ હાજર રહેવાના છે. તો આ તરફ જગદીશ વિશ્વકર્મા મોરબી ખાતેના કાર્યક્રમમાં રહેશે. મુકેશભાઈ જે પટેલ તે અત્યારે ભરૂચ ખાતેના કાર્યક્રમમાં હાજરી આપવાના છે. સાથે ભીખુસિંહ પરમાર છે, તેઓ પણ ખેડામાં હાજરી આપશે કાર્યક્રમની અંદર ને સાથે કુંવરજી હળપતિ કે જેઓ તાપી ખાતેના કાર્યક્રમમાં હાજરી આપશે. આ તમામ નામ આપે જોયા, પણ આ તમામ નામની અંદર અત્યારે બચુભાઈ ખાબડ જેઓ મંત્રીજી તેમનું નામ નથી, એટલે સ્પષ્ટ સંદેશો સરકારે આપી દીધો છે કે કોઈ પણ ભ્રષ્ટ અધિકારી જેમનું નામ ભ્રષ્ટાચારમાં સામે આવશે, તેમના પરિવારમાંથી કોઈનું નામ સામે આવશે તો સરકાર અને તેમને સાંખી નહીં લે, તેમનું તમામ નામ કમી કરવામાં આવશે. હવે આપણે આગળ એ પણ જોઈશું કે આની અંદર કયા કયા કારણો જવાબદાર રહ્યા હતા બચુભાઈનું નામ ના આપવા માટેના, તે પણ આગળ વાત કરીશું. પરંતુ તે પહેલાં જોઈ લઈએ કે કયા કયા કાર્યક્રમમાં બચુ ખાબડની છે તે અગાઉ બાદ બાકી જોવા મળી હતી. તો 15મી ઓગસ્ટની જે ઉજવણી છે તેની અંદર ફ્લેગ હોસ્ટિંગમાં સ્થાન નથી આપવામાં આવ્યું. એવું નથી હોતું જ્યાં મંત્રી હોય, મંત્રી અને તમામ ધારાસભ્યો કોઈને કોઈ સરકારી કાર્યક્રમમાં હાજરી આપતા હોય છે, પરંતુ બચુભાઈ ખાબડને ફ્લેગ હોસ્ટિંગ કાર્યક્રમની ઉજવણીની અંદર 15મી ઓગસ્ટની ઉજવણીની અંદર કોઈ પણ સરકારી કાર્યક્રમમાં તેમનું નામ નથી. તો સાથે આ તરફ દાહોદમાં જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા હતી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા બાદ દાહોદ ગયા હતા અને ત્યાં આગળ જાહેર સભામાં પણ બચુભાઈ ખાબડને આમંત્રણ નહોતું, તેમનું પણ ત્યાં આગળ જોવા નતા મળી રહ્યા. તો સાથે આ તરફ જે ગાંધીનગરમાં સરપંચનું જે અભિવાદન સમારોહ હતો તેમાં પણ બચુભાઈ ખાબડની બાદબાકી જોવા મળી હતી. આ તમામ બાદબાકીના જે બચુભાઈ ખાબડ જે કાર્યક્રમોમાં, સરકારી કાર્યક્રમોમાં જ્યાં તેમને હોવું જોઈતું હતું ત્યાં નથી દેખાયા અને તેમાંથી બાદબાકી થઈ છે, તેના કારણો પણ આગળ જાણીશું અને સાથે આગળ જે કારણો છે તે પણ જાણી લઈએ. પરંતુ કારણો પહેલાં આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હેમાંગભાઈ, જે રીતે એક યાદી અત્યારે જાહેર થઈ છે અને સરકારે સ્પષ્ટ સંદેશો પણ એક આપ્યો છે કે જો ભ્રષ્ટાચારમાં નામ ઉછળશે તો મંત્રીને સરકારી કાર્યક્રમમાં ત્યાં આગળ હાજરી આપવામાં નહીં આવે. ફરીથી સંપર્ક કરીશું, પરંતુ કારણો અત્યારે જાણી લઈએ. જે રીતે બચુભાઈ ખાબડના જે બાદબાકીના કાર્યક્રમો છે તેની અંદર સૌથી મોટું કારણ આ જ છે. દીકરાઓનું જે મનરેગા કૌભાંડ છે તે ક્યાંક મંત્રીજીને નડી ગયું છે અને તેમનું નામ આમાં ઉછળ્યું, તેના કારણે બાદબાકી કરવામાં આવી અને કૌભાંડી દીકરાઓને બચાવ કરવો એ પણ સૌથી મોટું કારણ છે તે એક રહ્યું છે કે જ્યાં નામ આવ્યા બાદ પણ દીકરાઓનો બચાવ કરતા મંત્રીજી જોવા મળ્યા હતા, બચુભાઈ ખાબડ જોવા મળ્યા હતા અને તેને કારણે તે હાઇલાઇટ થયા અને ત્યારથી તેમની સામે કાર્યવાહી કરવામાં આવી હતી. મંત્રી પદે હોવા છતાં પણ કૌભાંડમાં નામ ઉછળ્યું હતું અને તેને કારણે જ આ તમામ સરકારી કાર્યક્રમો છે કે જેમાંથી તેમની બાદબાકી થઈ ચૂકી છે. સાથે આ તરફ કેબિનેટ બેઠક અને જે ઓફિસ તેમાં સતત ગેરહાજરી તેમની રહેતી હતી અને તેને જ કારણે ક્યાંક આ એક્શન લેવામાં આવ્યું છે અને આ પગલાં કાર્યવાહી કરવાના ભાગરૂપે તમામ જેટલા પણ સરકારી કાર્યક્રમો હોય તેમાંથી મંત્રીજીની બાદબાકી થઈ. હેમાંગભાઈ રાવલ આપણી સાથે જોડાયા છે ફોનલાઈન પર. હેમાંગભાઈ, એક સ્પષ્ટ સંદેશો પણ સરકાર આપી રહી છે કે આ રીતે ભ્રષ્ટાચારમાં નામ સામે આવશે તો આપની બાદબાકી નિશ્ચિત છે અને મંત્રીજીને અત્યારે કોઈ પણ જગ્યાએ સરકારી કાર્યક્રમમાં હાજર રહેવા માટે જણાવાયું નથી, તેમનું નામ યાદીમાં નથી. આપ શું કહેશો?
ના, બિલકુલ. પહેલા તો ભારતીય જનતા પાર્ટીની સરકાર, માફ કરજો, કોઈ સ્પષ્ટ સંદેશો નથી આપતી. સ્પષ્ટ સંદેશો આપ્યો હોત તો બચુભાઈ ખાબડના બંને દીકરા, એ બંને દીકરાનું નામ જ્યારે આ મનરેગાના કૌભાંડમાં આવ્યું, 71 કરોડથી વધારે મોટું કૌભાંડ હતું, પહેલા મોટા માથાની સંડોવણી હતી અને ત્યારબાદ બચુભાઈ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ સહિત દરેક આરોપીની, જે લોકો એમની જોડે રહે છે, એમની આખી ધરપકડ કરવામાં આવેલી હતી. અને મનરેગાની યોજના જે છે એની અંદર L1 તરીકે અધિકૃત ના હોય એવી એજન્સીઓને 70 કરોડ જેટલા રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા હતા. એમના દીકરાઓ ભવિષ્યમાં જ્યારે એમના ઉપર કેસ થયો અથવા થવાનો હતો એ પહેલા તેઓએ પૂરતા પ્રયત્ન કરી લીધા, પોતાની ઓળખાણો લગાડી, એમણે પહેલા આગોતરા જામીન લેવાના પ્રયત્નો કર્યા, પરંતુ આગોતરા જામીનના પ્રયત્નો એમના નિષ્ફળ ગયા અને પછી એમના બંને દીકરાઓની ધરપકડ થઈ. એટલે અત્યારે સરકાર એ વિરોધ પક્ષના બીકથી એમને કાર્યક્રમોમાં સામેલ નથી કરતી. ધારો કે 15મી ઓગસ્ટના રાજ્યવ્યાપી ધ્વજવંદનનો કાર્યક્રમ છે, એમાં દરેક મંત્રીને જવાબદારી સોંપવામાં આવેલી છે અને બચુભાઈ ખાબડને નથી સોંપવામાં આવેલી, કારણ કે જે દિવસે આવો મોટો કાર્યક્રમ હોય, બચુભાઈ ખાબડને જવાબદારી સોંપવામાં આવે તો સામાન્ય જનતા અને ખાસ કરીને કોંગ્રેસના એ કર્મનિષ્ઠ કાર્યકર્તાઓ એ ત્યાં વિરોધ કરે ને ત્યાં વિરોધ કરે એટલે ભારતીય જનતા પાર્ટીનું નામ જે કહેવાતી ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મિટાવવા માટે તૈયાર થયેલી પાર્ટીના નેતાઓ જ જ્યારે આટલો મોટો ભ્રષ્ટાચાર કરતા હોય, એના કુટુંબીજનો આટલો મોટો ભ્રષ્ટાચાર કરતા હોય, એટલે ભારતીય જનતા પાર્ટી એ આવી રીતે કાર્યક્રમોમાં બચુભાઈ ખાબડનું નામ નહીં રાખીને ગુજરાતની જનતા ઉપર કોઈ ઉપકાર નથી કરતી. એમને તો હકીકતની અંદર બચુભાઈ ખાબડનું રાજીનામું લઈ લેવું જોઈએ. એમને મંત્રી પદે શા માટે રાખ્યા છે? સરસ મજાની ગાડીનો કાફલો, મંત્રી પદ હોય તો બધા જ પ્રકારના પ્રોટોકોલ, બધા જ પ્રકારના એમના પગારો, મંત્રીઓના ગ્રાન્ટો, આ બધું વાપરવાનું તો ધવલ્લેથી ચાલુ છે. એટલે માત્ર ને માત્ર ગુજરાતની જનતાને એવું બતાવવા માંગે છે ભારતીય જનતા પાર્ટી કે ભાઈ અમે એમના વિરુદ્ધ કાર્ય કરી રહ્યા છે, પરંતુ આમ જોવા જઈએ તો આ કાર્ય છે એ લોકોને બતાવવા માટે જ છે. અંદરથી બચુભાઈ ખાબડ દરેક પ્રકારની સવલતો ભોગવી રહ્યા છે.
બિલકુલ બિલકુલ હેમાંગભાઈ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.